અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં મોતકાંડનો જે મામલો છે, આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણીના 7 દિવસના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. પોલીસે આરોપીના 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. ગઈકાલે જ વસ્ત્રાપુર પોલીસે આ ડોક્ટરની ધરપકડ કરી હતી. ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન સહિત હજુ 4 લોકો ફરાર છે. આરોપીના રિમાન્ડ માટે પોલીસે અનેક દલીલો કરી. ફરાર આરોપીની વિગતો મેળવવા માટે આરોપીની જરૂર છે. પોલીસે આ વાત કરી છે. દર્દીઓની સારવાર અને ઓપરેશનની વિગત પણ મેળવવાની છે. ઓપરેશન સાચા કે ખોટા તે તપાસવા આરોપીની જરૂર છે. બે લોકોના જે નિર્દોષ છે બે લોકો હતા, એમના જે હત્યા કરી છે આ લોકોએ, ખ્યાતિ હોસ્પિટલના તમામ લોકોની સંડોવણી છે. અને હજુ તો આ શરૂઆત છે. 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. આ રિમાન્ડમાં અનેક મોટા ઘટસ્ફોટ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અનેક નકલી ઓપરેશનોથી માણસોની જિંદગી પૈસા માટે લેનાર આ નરાધમો, આખી હોસ્પિટલમાં જે રીતનો કાંડ સર્જાયો છે, અગાઉ પણ અનેક લોકોના મોત આ હોસ્પિટલમાં થઈ ચૂક્યા છે અને આ પરિસ્થિતિની વચ્ચે હવે આ 7 દિવસના રિમાન્ડ આ નરાધમ ડોક્ટરના મેળવી રહ્યા છે. અર્પણ અમારી સાથે જોડાય છે. અર્પણ, 7 દિવસના રિમાન્ડ મેળવી લેવા છે, શું દલીલો થઈ છે કોર્ટની અંદર, શું વિગતો?
જનક, જે અતિ વિવાદિત આખો મામલો છે, જે વસ્ત્રાપુર પોલીસે જે તબીબની ધરપકડ કરી છે તે બાદ આજે તેમને વિધિવત કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પ્રથમ તો પોલીસ દ્વારા વિવિધ જે દલીલ છે તે કરવામાં આવી હતી. 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જેમાં તેમને ડોક્ટર પ્રશાંતે ઓપરેશનમાં 2 દર્દીઓના જે મોત નીપજ્યા આવ્યા છે તેમનો જે આરોપ છે, એટલે જુદા જુદા કારણો છે. ખાસ કરીને જે સાપ્રદાન મનુષ્ય વધ સહિતની 100 કલમ 10 છે, ગુનાહિત મનુષ્ય વધની કોશિશ છે, 336 પેટા કલમ 3 ખોટા દસ્તાવેજ બનાવવા, ઇલેક્ટ્રોનિક રેકોર્ડનો દુરુપયોગ છે, 318 ઠગાઈ અને 61 ગુનાહિત કાવતરું સહિતના આ જે કલમો લાગી છે તે અંતર્ગતની વિવિધ જે દલીલોથી ખાસ કરીને ઓપરેશનની પ્રક્રિયા યોગ્ય હતી કે કેમ અને જે સરકારના જે નિયમો છે તેનો દુરુપયોગ કઈ રીતે કર્યો, કોની સૂચનાથી, કોના આદેશથી આ તમામ આખું કાવતરું પાર પાડવામાં આવ્યું તે અંગેના તમામ મુદ્દા સાથેના કુલ 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા.
જી જી, બિલકુલ બિલકુલ બિલકુલ. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી હાલમાં આપી રહ્યા છે અર્પણ.
હાલ કોર્ટ.